बांझन को पुत्र देत निर्धन को माया। बांझन को पुत्र देत निर्धन को माया। सूर श्याम शरण आए। एक दंत दयावंत चार भुजाधारी। माथे पर तिलक सोहे।
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો B one news. હવે જોઈએ અગત્યના સમાચાર. બાબલા ચોક રજા દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ધોરાજી સ્ટેશન રોડ ખાતે બાબલા ચોકકા રાજા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ મહોત્સવને લઈને ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગણેશ ધોરાજીના વિવિધ સ્થળોએ ભગવાન ગણપતિની સ્થાપના કરવામાં આવેલી છે, ત્યારે આજરોજ બાબલા ચોખા રાજા દ્વારા ગણેશજીની મહાઆરતી, છપ્પન ભોગનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આમંત્રણ અને માન આપીને ખાસ પધારેલ ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પડાલિયા મહાઆરતી કરવામાં આવેલી. આ ગણેશ મહોત્સવમાં ભક્તો દ્વારા દરરોજ સવાર સાંજ આરતી, પૂજન, પ્રસાદ સાથે આરાધના કરવામાં આવે છે. તેમજ રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમ રાખવામાં આવે છે, જેમાં રાસ ગરબા, રામધૂન, સત્યનારાયણ કથા જેવા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે. આતંકી માર્કેટિંગ યાર્ડના ચેરમેન હરકિશનભાઈ માવાણી, જયસુખભાઈ ઠેસિયા, કૌશિકભાઈ વાગડિયા, પિન્ટુભાઈ ત્રિવેદી તેમજ વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kaushal Solanki, B one news, Dhoraji. દર્શક મિત્રો, B one ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ ધોરાજીમાં દ્વિતીય દિવસ અમારો ગણેશ મહોત્સવનો છે. આ આયોજન આશુતોષ એન્ટરપ્રાઇઝ મિત્ર મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી કરવામાં આવે છે અને મૂર્તિને સુશોભિત કરનાર એવા નાના ભૂલકાઓ અને દસમા બારમા ધોરણમાં ભણતા, અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ મિત્રો છે, જે આટલી સુંદર મૂર્તિને દર વર્ષે શણગારીને સાતમ આઠમનો તહેવાર ન કરતા મૂર્તિ ઉપર વધારે તેમનું ધ્યાન દોરીને આટલી સરસ મજાની મૂર્તિનું સુશોભન કરે છે અને સાત દિવસની અંદર વિવિધ જાતના પ્રોગ્રામ કરવામાં આવે છે અને મહાનુભાવોને આરતીના લાવવા માટે બોલાવવામાં આવે છે. અને આજરોજ છપ્પન ભોગનો મહાપ્રસાદ અન્નકૂટ તરીકે આખો દિવસ ધરવામાં આવેલ અને આરતી બાદ દર્શન ખુલ્લા મૂકવામાં આવેલ છે અને તેની જ પ્રસાદી અત્યારે રાત્રે બધાને ભાવિકોને વિતરણ કરવાની છે. અને અંતિમ દિવસે રાત્રે છપ્પન ભોગ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવેલ છે અને જેમાં પણ સરેરાશ બે હજારથી ત્રણ હજાર ધોરાજીની જનતા પ્રેમીઓ એક દિવસમાં લાભ લે છે. અને આ સફળ આયોજન કરવામાં છેલ્લા પંદર વર્ષથી ભોગ આપતા એવા તમામ યુવા મિત્રોને આપ મીડિયા વતી અને ધોરાજીની જનતા વતી હું આ આયોજનના એક કાર્યકર વતી ખૂબ ખૂબ આભાર માનું છું.
ગણપતિ સ્થાપના ધોરાજીમાં આ સુંદર થઈ છે. કાર્યકર્તાઓએ અને આયોજકોએ સુંદર આયોજન કર્યું છે. આજે તો છપ્પન ભોગ ભગવાનને ધરવામાં આવ્યા છે. આજે આ બાવળા ચોકના રાજા ગણપતિ દાદાના આરતીનો મને અવસર મળ્યો અને દાદાના ચરણોમાં મસ્ત નતમસ્તક વંદન કરી અને પ્રભુને પ્રાર્થના કરી કે આ ધોરાજી, ઉપલેટા અને સમગ્ર દેશના નાગરિકો ને સુખાકારી આપે, તમામ પ્રકારના કુદરતી આફતો અને તમામ પ્રકારના વિઘ્નોમાંથી આપણા બધાની રક્ષા કરે અને બધાને રીધિ સીધી અને પ્રગતિ બધાના જીવનમાં થાય એવી ઈશ્વરને પ્રાર્થના કરી અને લોકોમાં અરસપરસ પ્રેમ, સદભાવ અને ભાઈચારાની જે ભાવના છે કાયમ ટકી રહે એવી પ્રભુને અહીંયા પ્રાર્થના કરી છે. જય ગજાનન.